અમારી વખતે ઘી, દૂધ, છાશ, અત્યારનું દૂધ ને એ વખતની અમારી છાશ સરખું, બધું ચોખ્ખું હતું.
હા હા હા. હમ. ચોખ્ખું.
અને અત્યારે આ બધા પાણીપુરી અને આ બધા બહારનું ખાવા, અને અમારે બીમાર કોઈ પડતું જ નહીં.
હા હા
પહેલાં અમારી વખતે તાવ આવ્યો, દવાખાના નહોતા, બે દી હુઈ રહી હારા થઈ જતા.
હા. નહીં. પાણીપુરી ને ભેળપુરી ના પીઝા ને બર્ગર નીકળ્યા છે, તમને ભાવે ખરું? આ કેમ લાગે?
અરે અમે હું ગઈ જ નહીં, એને ખાવાનું બાજુમાં જ રહીને સામું ન થાય ગઈ. અમે મહેમાન બે બે પાંચ પાંચ દી રોકાતા.
હમ હમ.
અત્યારે કોઈને ટાઈમ જ નથી ઘડીકનો.
હા, ટાઈમ નથી.
સવારે આવ્યા, બપોર થાય બધા છોકરાને બધાને ફોહલાઈને રાખવા પડે છે.
હા
સવારમાં ફોહલાઈ ફોહલાઈને જગાડવાના કામ વખતે.
હા.
અને પહેલાં તો મારતા, માવતર મારતા, ન જાગો ને એક હાથ કરે ન જાગો ને એટલે સીધો ફોટો આવતો.
હમ.
અને હવે ને એટલે આમ પ્રેમ થતો કે મારા ઘરે મહેમાન આવ્યું.
હા. હમ હમ.
અત્યારે એવું કાંઈ છે નહીં.
નહીં નહીં.
અને અત્યારે ભાઈ બંધો ઘડીકમાં માવા હતા બાજી પડે.
હા.
અને પહેલાં પેઢીઓ હસ્તક સંબંધ હાલતો, જ્ઞાતિ ગમે એ હોય સંબંધ પેઢીઓથી હાલતો.
હમ. હા હા. પેઢી ત્યાં.
સહન શક્તિ એમાં કરવી જ પડતી ને, કોઈ સારું નરવું બધું આવતું જ, બરાબર.
હા હા. હા હા.
પણ અટાણે એવું છે ને, આજ માણસ તમારે સંબંધ હોય, કાલે એક માવા ન ખવડાવ્યો એટલે પૂરું. કારણ કે ડેરીઓ બેરીઓ હતી નહીં, સાસ ફેરતા, સંબંધી ઘી લઈ જતા, સાસુ લઈ જતા.
ડેરી.
અત્યારે સાસે કોઈ દિવસ પાણી નથી દેતા, પાણી વીસ રૂપિયા લે બોટલના, એમાં સાસ ક્યાં જ દેવી કયો?
હા
અત્યારે જો ખાતર નાખીએ ને કોઈ વસ્તુ પાકે નહીં, દવા છાંટ્યા વિના કોઈ વસ્તુ થાય નહીં.
હા
જો કાંઈ ન કરો તો કોઈ વસ્તુ નથી થતી, તો હાવ એમણામ રહેવી. એટલે દવાના ભાવ એવા, ખાતરના એવા, છેલ્લે હિસાબ કરો ને તો કાંઈ વધતું નહીં. વખતે તમે વાવી દો ને તોય મોટો કરાડ વિયો જાય.
હા.
હું શું વાત કરે તો વગર ઢૂંઢ્યા થાય. અને બાજરો ખાવ અને રોટલો ઘડો એટલે ત્રીજા ઘીરે બાસ આવે, સુગંધ એવી આવે બાજરાની સુગંધ.
હા, સુગંધ એની મીઠાશ. અને એની મીઠાશ અલગ હતી.
અને અત્યારે એવી સુગંધ બુગંધ ક્યાંય આવે નહીં.
હા. આ વિછિયાની નજીક આવેલી એક જગ્યા છે અને જગ્યા પર મેં જોયું, રસ્તા પર નીકળતો હતો અને અમુક વડીલો સાથે વાત કરવાની ઈચ્છા થઈ. એવા વડીલો છે જેણે સમયની સમયનો સરવાળો જોયો છે, બદલાતા સમયની બાદબાકી જોઈ છે, ગુણોનો ગુણાકાર જોયો છે અને સંબંધોના સરવાળા સાથે જીવતા હોય છે. પોતાના જીવતરની ઘણી બધી જાણી અજાણી વાતોને આપણી સાથે શેર કરશે. દાદા, શું નામ છે તમારું?
હીરાભાઈ,
હીરાભાઈ, ગામ?
ગામ સરવા,
હીરાભાઈ, આ અત્યારનો સમય છે અને પહેલાંનો સમય કેવો હતો? જ્યારે તમે તમારી ઉંમર પ્રમાણે, તમારી ઉંમર કેટલી દાદા?
સાઠ.
આ સાઠ વર્ષની ઉંમર છે. તમારા સમયમાં જે પ્રમાણે મોંઘવારી ને અત્યારની મોંઘવારી કેવી છે અને શું કહેશો?
હવે અમારી વખતે તો બહુ સારું હતું, જાણે માલ ઢોર અને ઘઉં બાજરો એ બધો ત્રીસ રૂપિયાનું મણ મળતું.
હા. હમ હમ હમ.
અત્યારે પાંચસોથી છસો રૂપિયા મણ હોય છે.
હા હા હા.
અને આમ સમય ગણો તો સારો છે, પણ અમારું જે જીવન હતું ને એવું તો અટાણે નથી જ.
સારો. હા હા.
અમારે વખતે બહુ સારું હતું.
હમ.
આટલી બધી કામ કરીને લોત આવીને આવું નહોતું.
નહીં નહીં. હા, અત્યારે તમે જો જે લોકો દોડતા હોય છે પોતાના પૈસા અને ક્યાંકનું ક્યાંક મેળવવા માટે, નોકરી ધંધો ને લોકો દોડ્યા કરે સતત. આ ગામડામાં મેં જોયું સતત શાંતિ હોય, કોઈ ઉપાધિ ટેન્શન હોય નહીં. શું કહેશો દાદા?
અમારા ગામડામાં તો બહુ શાંતિ હોય છે.
હા
ટેમ ટેબલ ઘડી બગડી ખેતીવાડીમાં જાય, કોઈ માલઢોરનો ધંધો હોય માલઢોરનો કરતા હોય.
હા હા હા.
બાકી આમ શાંતિ તમારે સિટી ગોળી નહીં અમારે, આઈન આઈન એવું નહીં અમારે.
હે ને, હા હા. નહીં નહીં, દોડા દોડી ઓછી.
દોડા દોડી ઓછી.
હમ.
અમારે સાંજે આઠ વાગે એટલે જમી લેવું અને સૂઈ જવું.
હા.
સવારે ચાર વાગે જાગી જવું.
વાહ.
ચાર વાગે જાગીને જે કાંઈ ચા પાણી નાસ્તા કરી હવ હવ રીતે હવ કામે જાય. ખેતીમાં જવું હોય ખેતીમાં, માલ ઢોરમાં જવું હોય માલ ઢોરમાં. આમાં એ ગામડાનું જીવન તો બહુ સારું જ છે ભાઈ. અમે એવું માનીએ છીએ કે સિટી કરતાં અમારે ગામડામાં બહુ સારું છે.
દાદા, જે પહેલા જે સમયમાં જે રોગ હતા અને અત્યારે જે રોગ થયા છે નવા નવા, આજે કોરોના ના તે બધું ખોરાક ને હવામાન જે બગડતું જાય છે, એના વિશે જે પહેલા ખોરાક હતો ને અત્યારે ખોરાક હતો ને કેટલો તફાવત છે, કેટલો ફરક છે?
ઓહો, એમાં તો બહુ તફાવત છે.
હા
અમારી વખતે ઘી, દૂધ, છાશ, અત્યારનું દૂધ ને એ વખતની અમારી છાશ સરખું, બધું ચોખ્ખું હતું.
હા હા હા. હમ. ચોખ્ખું.
અને અત્યારે આ બધા પાણીપુરી અને આ બધા બહારનું ખાવા, અને અમારે બીમાર કોઈ પડતું જ નહીં.
હા હા
પહેલાં અમારી વખતે તાવ આવ્યો દવાખાના નહોતા, બે દી હુઈ રહી સારા થઈ જતા, કોઈ અચાનક કોઈ વસ્તુ કાંઈ થતી જ નહીં.
હા. નહીં. હા હા. હમ
અને અત્યારે હાલતા માણસ મરી જાય છે, એટક આવે, કાં કે આમ થયું ને તેમ થયું ને, આવું કાંઈ હતું જ નહીં અમારી વખતે.
હમ હમ. દાદા, આવું બધું પાણીપુરી ને ભેળપુરી ના પીઝા ને બર્ગર નીકળ્યા છે, તમને ભાવે ખરું? આ કેમ લાગે છે?
અરે અમે હું ગયું જ નહીં, એને ખાવાનું બાજુમાં જ રહીને સામું ન થઈ ગયું અમે, સમજ્યા?
હા, બરોબર છે.
આ જે સાય રહ્યો ને સાયલો હજી હું પીતો જ નથી.
હા હા હા.
હા, સાજ નથી પીતો, દૂધ જ ખાવાનું.
બરોબર.
બાકી આ બધું બહારનું હોટલ ક્યાંક બહાર ગયા જમવું પડે, ન જમવું પડે.
હા હા.
બાકી અમને એમ ન થાય કે હોટલમાં ચાલો જમવા જઈએ.
હમ.
બાજરાનો રોટલો હોય ને દૂધ ને ગોળ, દેશી એકદમ દૂધ, ભેંસનું ગાનું.
દેશી એકદમ. હમ. અને દાદા, અત્યારે જે આપણે જોવો છીએ કે દસ થી પંદર લાખ રૂપિયા આ યુવાનોના લગ્નમાં અત્યારે થાય અને અત્યારના સમયમાં ખર્ચાઓ વધારે હોય, પણ જે પહેલાના સમયમાં જે ઓછા ખર્ચમાં એ જે મહેમાનોને જમાડવા જે બે બે પાંચ પાંચ દિનના લગ્ન હતા ને એ બધો સમય હવે વયો ગયો, કેમ લાગે?
ઓહો, અમારી વખતે બહુ સારું હતું.
હે?
અત્યારે આ ઘડે કલાક આવે ને કલાકમાં વયા જાય.
હા
અમારે પાંચ પાંચ દીના લગ્ન અને ચોખા ઘીનું બધું જમવાનું.
હા.
આ બરફી લહની ને એવું નહોતું, આ બટકા ને ભજીયા ને એવું કાંઈ નહીં.
હમ. નહીં.
એ વખતે ચોખા ઘીના શેરો અને લાડવા આવું જ જમવાનું.
જી. હા. હમ
અને મહેમાન બે બે પાંચ પાંચ દી રોકાતા.
હમ હમ હમ.
અત્યારે કોઈને ટાઈમ જ નથી ઘડીકનો.
હા, ટાઈમ નથી.
સવારે આવ્યા, બપોર થયા બધા વૈયા ગયા.
હમ. અને હવે દાદા પેલા અમાર સિટીમાં એવું કે લગ્ન એક દીમાં પૂરા, સવારે બપોરે જાન અને સાંજે પૂરું વિદાય હોય એવી રીતે.
અમારે એવું નહોતું.
નહીં ને?
નહીં, અમારી વખતે તો ચાર પાંચ દી રોકાતા.
હા.
અમારે અટાણે કેવું છે, સવાર જાન આવે પણ સાંજે વિદાય એમે કરી દઈએ અટાણે.
હમ હમ
બસ સમયના પ્રમાણમાં હારવું જ પડે બધાયને.
હમ હમ
પહેલાં આવું નહોતું અને આવું બધી ઓલું હતું જ નહીં કાંઈ.
હમ હમ. અને અને અત્યારે જે આપણે જોવા જઈએ કે સંબંધો થતા નથી.
પહેલાં બહુ સારું હતું.
અત્યારે ક્યાંય ક્યાંય સુધી દોડવું પડે ને સંબંધો અડાડે પણ સંબંધ થાય નહીં, અને છૂટાછેડાના કેસ વધતા જાય છે. અને જે પહેલાંના સમયમાં જે જો જોવણ નહોતું થતું, જોણ જોયા વગરના જે સંબંધો થતા, અને એને લઈને અત્યારે આપણે જે બબે પાંચ પાંચ વાર જોયા છતાં સંબંધો ટકતા નથી, એના વિશે દાદા શું કહેશો?
હવે એમાં શું છે, હું તમને વાત કરું, અમારી ગણાતીની વાત કરું છું, રબારીની.
હા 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 હા
અમારે હજી જોવા નહીં જવાતું.
હા.
માવતર જે કાંઈ કરે એ જ હાસું, બાકી જોવા નહીં જવાનું.
હમ હમ હમ.
પછી ભલે જે કાંઈ અમુક ઉંમર થાય ને બધા એની રીતે, બાકી મા હા સમય બદલાતા બધું કરવું પડે છે.
હા હા હા. સમય બદલાતા બધું થતું હોય. હા હા
અને છૂટું અમારે આમ થતું જ નહીં.
હા.
હા, છૂટું થાય છે અમુક ઠેકાણે.
પણ અત્યારે દાદા કેમ લાગે છે કે જે સહન શક્તિઓ ઘટતી ગઈ છે જે જુવાનિયામાં, શું કહેશો દાદા?
ઓહો,
છોકરાઓને કાંઈ કહેવાતું નથી માતા પિતા દ્વારા, એના વિશે શું કહેશો?
અત્યારે છોકરાને બધાને ફોહલાઈને રાખવા પડે છે.
હા
સવારમાં ફોહલાઈ ફોહલાઈને જગાડવાના કામ વખતે.
હા.
અને પહેલાં તો મારતા, માવતર મારતા, ન જાગો ને એક હાથ કરે ન જાગો ને એટલે સીધો હોટો આવતો.
હમ.
અને અત્યારે છોકરાને ફોહલાઈને રાખવા પડે છે, કારણ કે અત્યારે સહન શક્તિ નથી.
હા. હમ.
અળવું બીજું પગલું ભર્યું એટલે બીકી લાગે છે.
બીક લાગે, હા હા.
અને આ તોડ વસો ને ભાગી જાય ની હવે થવા માંડ્યું ને, પહેલાં આવું હતું જ નહીં.
દાદા, શહેરોમાં ખાસ કરીને કાંઈક પ્રોબ્લેમ આવે ધંધામાં, કાંઈક ખોટ પડે અથવા નુકસાની જાય અને કાંઈક મન દુઃખ થાય ને કોકની સાથે કદાચ જો પ્રેમ જાળમાં ફસાયા હોય યુવાન, તો આત્મહત્યા ને આવા તેવા પગલાઓ ભરતા હોય છે. પહેલાના સમયમાં આવું દાદા હતું કે કેમ?
પહેલાં આવું હતું જ નહીં. પ્રેમ જાળમાં ફાય આવું હતું જ નહીં.
નહીં.
હા, કોઈની બેન દીકરી પોતાનું એવું સમજતા કે આપણી બેન દીકરી છે.
હા
અમારા માલધારી સીમમાં હોય, ખેડૂત કામ કરતા હોય એટલે અમારા ભરોસે દીકરીઓને બાયું મૂકીને વ્યા જતા.
હા.
આવો સમય અમારી વખતે હતો.
હમ. સમય.
અત્યારે એ સમય નથી.
અને દાદા ખાસ કરીને વાત કરીએ તો ભાઈબંધોની, જે પહેલાના સમયમાં જે ભાઈબંધોને કેવો વિશ્વાસ હતો એકબીજા લોકો પર ને મહેમાનોને, જે એવો સંબંધનો જે સમયો હતો એવો હવે થાય ખરો, કેમ લાગે?
મહેમાન આવે ને એટલે આમ પ્રેમ થતો કે મારા ઘરે મહેમાન આવ્યું.
હા.
અત્યારે એવું કાંઈ છે નહીં.
હમ હમ. નહીં નહીં.
અને અત્યારે ભાઈબંધો ઘડીકમાં માવા હતા ને બાજી પડે.
હા.
અને પહેલાં પેઢીઓ હસ્તક સંબંધ હાલતો, ગનાતી ગમે એ હોય સંબંધ પેઢીઓથી હાલતો.
હમ. હા હા. એ તો પેઢીથી હાલ.
સહન શક્તિ એમાં કરવી જ પડતી ને, કોઈ સારું નરવું બધું આવતું જ, બરાબર.
હા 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 હા
પણ અટાણે એવું છે ને, આજ માણસ તમારે સંબંધ હોય, કાલે એક માવા ન ખવડાવ્યો એટલે પૂરું.
હા.
હા, પેલા દાદા એવું કહેવાતું કે પૈસા કરતા એકબીજાનો સંબંધ મહત્વનો છે.
પહેલાં માણસનો સંબંધ મહત્વનો હતો, પૈસાનો મહત્વ હતો.
હમ.
અત્યારે માણસો બધું પૈસા સારું દોડે છે.
પૈસા માટે દોડે.
અને અત્યારે કોઈ પહેલાં કોઈ પૈસા નહોતું.
હમ.
પહેલાં માણસની માયા હતી કે આપણા ઘરે મહેમાન કોઈ પણ ગણાતી હોય, આપણા ઘરે ક્યાંથી આવું હતું.
માયા. હમ.
અને અત્યારે કોઈ કંઈ નથી, પૈસા ક્યાં મળે, આ જ વાત છે.
હા, અને સંબંધ ભૂલી ગયા.
સંબંધ ભૂલી ગયા અને આ એટક આવવા માંડ્યા.
હા, ખાસ તો કે દાદા ખોરાક મેન.
દોડે દોડે ખોરાક ખોરાકમાં જ બગડ્યું બધું, સમજ્યા?
હમ હમ. અને દાદા બીજું કે પહેલાના સમયમાં જે તમારા લગ્નમાં જે ખર્ચાઓ થતા હતા ને એ તો હવે હાવ વધી જ ગયા છે.
મારી સાંભળીની વાત કરું, પંદરસોનું તોલું હોનું હતું.
હા
આજનું બજાર બાસી રૂપિયા છે.
હા હા હા, બે.
પંદરસોનું તોલું હોનું અત્યારે બાસી હજાર ઘડાય છે છે લ્યો.
હમ હમ. એટલો બધો ભાવ.
હા, એટલો ભાવ છે.
અને ઘી દાદા શું ભાવે કીધું?
ઘી ઘી અત્યારે ગાનું ઘી હજાર બારસો રૂપિયા.
હા હા.
અને પહેલાં મફત આપતા, કારણ કે ડેરીયું બેરીયું હતી નહીં.
હમ. ડેરીનું.
સાસ ફેરતા, સંબંધી ઘી લઈ જતા, સાસુ લઈ જતા.
હમ.
અત્યારે સાસે કોઈ દિવસ પાણી નથી દેતા, પાણી વીસ રૂપિયા લે બોટલના, એમાં સાસ ક્યાં દેવી કયો?
હા હા. પેલા એવું કહેવાય છે મહેમાનો આવે એટલે પાંચ દી દસ દિવસ આવકારો હોય ને મહેમાન રે રાજી ખુશીથી જમે કારવે ને એવો આનંદ હતો. હવે તો લોકો પાસે ટાઈમ જ નથી.
પહેલાં મહેમાન આવતા પાંચ પાંચ દી રોકાતા.
હા
હગા આવે એટલે એના માં ચોખા ઘીનું ખવડાવતા.
હા
અને જ્યારે જાય ને ત્યારે શેરાની શીખ કરતા. શીખ કહેવાય, જાય એટલે શેરો કરવાનો હોય, બરાબર, ફરજિયાત.
હા. શેરો હોય. હા.
અને અત્યારે કાંઈ નહીં, કોઈને એવું છે જ નહીં.
નહીં નહીં.
આવ્યા રામ રામ તેમ બેસજો, હું જાઉં છું કામે, એટલે પણ ઓલો નકરો બેહે, આવું છે.
હા. હમ હમ. હા હા. દાદા શું નામ છે તમારું?
જગાભાઈ.
જગાભાઈ, તમારા જીવનની ઘણી બધી વાતો કરવી છે. તમારી ઉંમર કેટલી છે દાદા?
સિત્તેર.
તમારા જીવનમાં કેવા કેવા પહેલાના સમયમાં જે અત્યારના સમયમાં શું તફાવત છે, કેમ લાગે છે દાદા?
જાજો ફેર.
હા
હા, એમાં ને એમાં જાજો ફેર.
હા
મારે સાંભળે ને ત્યારે પચાસ રૂપિયાનો મણ બાજરો.
હા હા. પચાસ રૂપિયાનો મણ.
હા, અને કપા જાતો પચાસ પંચાવનમાં મણ.
હા.
હવે અત્યારે હજાર પંદરસો રૂપિયા કપાનો ભાવ.
દાદા તમે કામ ખેતી?
ખેતી.
અચ્છા. હા, પહેલાના સમયમાં જે ખેતીમાં વપરાતી વસ્તુઓને હવે લઈને કેટલો ફરક છે?
અત્યારે જો ખાતર નાખીએ ને કોઈ વસ્તુ પાકે નહીં, દવા છાંટ્યા વિના કોઈ વસ્તુ થાય નહીં.
હા.
જો કાંઈ ન કરો તો કોઈ વસ્તુ નથી થતી, તો હાવ એમણામ રહેવી. એટલે દવાના ભાવ એવા, ખાતરના એવા, છેલ્લે હિસાબ કરો ને તો કાંઈ વધતું નથી.
દાદા જમીન કેટલી દાદા?
જઈ પંદર વીઘા.
હા, અને જે પેલા શું શું જે પાક થતું હોય ને અત્યારે એમાં કેટલો ફરક છે, કેમ લાગે છે?
અત્યારે જો એ અત્યારે વન તો ખોખી વાવી છે ને કપા કરવી તો છેલ્લે ઈયોળે એને ઊભી રહે.
હા.
એટલે ઓલા
હમ.
અત્યારે કપા આમ છે બગડ્યું,
માલિકો ખાઈ જાય.
હા હા હમ.
અત્યારે કપા આમ છે બગડ્યું, લાલ ઈવળ આવી જાય. કપા ઘણી સારા છે પણ કાંઈ થાય
હમ.
માંડવી વાવી
નહીં, શું કરવાનું?
થાય નહીં. હા હા, સાચી વાત છે.
અને પહેલાં વગર દવાએ થતા સીજે કપા,
વગર દવાએ.
હા હા હા.
આ કપા નતા, સીજે કપા હતા પહેલાં. અને એ કપાનું મીન છે ને, કપાસિયાનું તેલ કોઈ નથી ખાતું.
હમ. હા
અને અત્યારે કપાસિયા સિવાય મળે હે? પહેલાં અમે ઘરના માંડવી, તલ પીલાવીને તેલ ખાતા
હમ
તોય થતું.
તોય થતું.
તોય થાય.
અત્યારે આ દવા છાંટો તો નથી થતું. બોલો.
અને અત્યારે દાદા માંડવીમાં જે તેલ કાઢવા માટે પણ અલગ માંડવી છે, કડવી માંડવી બધા કે એવી પણ અહીંયા વધારે મેં જોઈ આ બાજુ.
હા હા હા, જોવો,
અત્યારે જો માંડવી છે ને એ વગર ઉલે થાય, અને પેલા છે ને હાવ ઈમણમ થાય હતી.
હા હા.
અત્યારે દવા છાંટે કોઈ વસ્તુ થાય નહીં.
અને દાદા આ બધા એવું કે કે ઓર્ગેનિક.
બીટી બત્રી કડવું આવે એમ બોલજે.
હા
બીટી બત્રી ઓગણચાળીસ
હા હા હા
હા, એવો એવી આવે.
મઠડી ખોખી આવે ને એ તેલ ખવાય, બાકી ખવાય નહીં.
હા. નહીં નહીં, હા
અને આ ખાતર વાવો ને એની વસ્તુ ન
એમાં મીઠી ખોખી આવે ને એ તો બહુ
હા હા.
ખવાય,
બહુ મીઠી ખોખી આવે ને એ તો બહુ સારી આવે, એની જેવી એકય ન નીકળે.
મઠડી આવે
હમ.
અને બીજામાં છે ને એ ખોખી આવે જાતે જાતની.
દાદા આ બધા એવું કહે છે કે ઓર્ગેનિક, અમારા સિટીમાં બહુ ઓર્ગેનિક વસ્તુ હોય તો ભાવ વધારે હોય, પણ ખરેખર ખેડૂતોને પોસાય ખરા ઓર્ગેનિક? ઓર્ગેનિક બધા કહે છે, પણ ખેડૂતોને વેચવામાં જો એનો ભાવ અલગથી આવતો હોય કે કેમ?
અત્યારે જો બાજરા વાવો ને દસ વખત ઢૂંઢો ને તો બાજરો થાય, અને એ વખતે તમે વાવી દો ને તો મોટો કરાડ વિયો જાય.
હા હા
હું શું વાત કરે તો વગર ઢૂંઢ્યા થાય.
તોય થઈ જતું.
અને બાજરો ખાવ અને રોટલો ગળો એટલે ત્રીજા ઘીરે બાસ આવે, સુગંધ એવી આવે બાજરાની સુગંધ.
હા, સુગંધ એની મીઠાશ, અને એની મીઠાશ અલગ હતી પેલાની.
અને અત્યારે એવી સુગંધ બુગંધ ક્યાંય આવે નહીં,
તમે હા હા, શું બોલો?
આ આ ડેરીનું ઘી આવે ને, તમે આ શેરો બનાવો આ ખબર ન પડે.
હા હા.
અમારે માલના ઘીનો શેરો બનાવી, તમે અહીંથી ઓલા રોડ વટીનો હોય તો ત્યાં વાસ આવે તમને.
હમ, સુગંધ.
ત્યાંથી દેશી બાજરો આવતો, દેશી બાજરાનું ક્યાંય બીજ નથી રહ્યું.
હમ.
આ બધી બાજરી ઓલી આવી ગઈ હાઈબ્રિડ.
હા
નક પહેલાં દેશી બાજરાનું આવડું ડુંડું આવતું,
આવડું ઢૂંઢું થાય.
હા.
એવડું મોટું. અને એ રોટલો તેમ ખાવ ને એવો મીઠો થતો, બાયું ઘડતા હોય એટલે ત્રીજા ચોથા ઘરે વાસ આવે કે બાજરાનો રોટલો થાય.
આજથી છે કે રોટલા બાજરા બનાવે છે,
દાદા એનું શું કારણ હોય કે આ જે પહેલાના સમયમાં ને અત્યારે જે જમીનમાં કઈ બદલાવ આવે કે કેમ લાગે?
એટલે એમાં શું કે પેલા આ દવાઈઓની કોઈ વસ્તુ હતી ને એટલે મીઠાશ એમાં આવતી, અને અત્યારે દવાઈઓ વધી ગઈ એટલે અટક ને બટક એમાં આવે, નકર પેલા કાંઈ થાય નહીં.
હા હા હા. પેલા આ ખાતર તે દેશી વાપરતા.
હા હા, પેલા ખાતરનું કાંઈ હતું જ નહીં.
હતું જ નહીં, વાવે નાખતું જ નહીં.
હા
પરાયણે લઈ કે લઈ જાવ નાખો, આ એમ કરીને આપણે કેમ ઓલું સાનું બંધારણ થઈ ગયું, એમ સાનું બંધારણ થઈ ગયું.
હા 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 હા.
એટલે હવે કાંઈ નીપજતું નથી.
હવે જમીનની આદત હોય કે આવી જ વસ્તુ જોઈએ તો ખાતર હોય તો જ વસ્તુ થાય, બાકી કાંઈ થાય નહીં.
તો જ બને, નકર કાંઈ નકર કાંઈ બને નહીં.
હા હા.
અત્યારે અત્યારે કાંઈ ન પડતર રહે હાવ. અને ઓલું તો પેલા થોડું થોડું કે નાખો એમ કરી કરીને આ સાનું બંધારણ થયું ને એમાં જમીનનું બંધારણ
દાદા પહેલામાં પેલા જે કયા સાધનો દ્વારા ખેતી થતી ને હવે જે કેટલો ટ્રેક્ટરોથી થાય છે ને જે બળદથી ખેતી થતી એમાં કેટલો તફાવત હોય દાદા, શું કહેશો?
નથી. એટલે આ વસ્તુ હવે પહેલાના અત્યારે ગાડા વી આવી, સમજ્યા? પહેલામાં અત્યારે જાજો તમારું છે.
ફેર
રાજ
ટ્રેક્ટરના ખેતી કરો ને એટલે જમીન કડક થઈ જાય.
હા હા
હા, કડક.
પહેલાંના બળદથી આપણે હાંકતા એટલે જમીન પોચી રહેતી, એટલે ઉત્પાદન વધે.
હા હા
સિંગ વાવો ગમે તો પોચી જમીન રહે, સિંગ વધારે થાય.
હા
અત્યારે કડકના હિસાબે સિંગ એટલી બધી બેસે નહીં.
હા હા બરોબર બરોબર. અને દાદા, પશુપાલનમાં હાલ કેવું છે, કેમ લાગે?
પશુપાલનમાં સારું છે, પણ દૂધના ભાવ નીચા છે.
હમ હા, એનું શું કહેશો કે જે દૂધ સિટીમાં તો જે વધારે ભાવમાં દૂધ વેચાતું હોય, પણ અહીં પશુપાલકોને શું ભાવ મળતા હોય દાદા?
આ અમારે સાઠ પંચાવન સાઠ ડેરીમાં ફેટ પ્રમાણે.
હમ ફેટ પ્રમાણે હોય. હમ
બાકી નકર આ સિટીમાં તમારે સુરત છે ત્યાં સોનું લીટર છે, એંશીનું લીટર છે.
હા હા હા, છે છે.
આ અમદાવાદ, વડોદરા બધે બરાબર.
હમ
આ અમારે સાઠ પાંસઠ રૂપિયા.
એને પાણી વાળવું, અમારે સૂકું આવે.
અમારે દૂધ ચોખ્ખું, હા પ્યોર ચોખ્ખું,
ચોખ્ખું હોય આ દૂધ. ને અમારે ઓલી જે કોથળીમાં બાટલીમાં કે એમાં દૂધ મળતા હોય.
પીવાય જ નહીં. જો હું તમને વાત કરું, ડેરીમાં હું ગયેલો છું, એમાં જો કેમિકલ આવે એટલે બગડી જાય, ત્યાંથી પાવડર આવે ડેરીમાં, અને એ ફેટ જે છ ફેટનું દૂધ હોય ને એ મલાઈ કાઢી લે, ચાર ફેટનું થઈ જાય, પછી એમાં નાખે પાવડર, કેમિકલ નાખે ને એમ કરીને એ કોથળીઓ ભરે છે.
હમ હા, બગડી જાય. હમ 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 હા હા,
આ તમે બધા ખાઓ, અમે તો કપાઈને જઈ ખાઈને ખાઈ જ નહીં અમે.
ના નો ભાવે દાદા, નો ભાવે.
અરે મોડું લાગે હવા બસ કપાણી, અમારે દૂધ હોય હાલે નહીં, દૂધ ફરજિયાત અમારે.
હમ હમ. દાદા, બીજું એક કે આ ગામડું હવે ધીમે ધીમે ભાંગતું જાય છે. અમે જોઈએ તો ગામડામાંથી લોકો શહેર તરફ વળતા હોય, પણ હવે ધીમે ધીમે કેમ લાગે છે ગામડામાં લોકોને રસ ઓછો દેખાતો હોય એવું લાગે છે અને સૌ ધંધા નોકરી માટે બહાર જાય છે.
જો નોકરી હાટું માણસો મથે છે, ધંધા હારું મથે છે, ખેડ ભાંગતી ગઈ.
હા. હમ હમ
ખેડ ભાંગી જવાનું કારણ છે કે જે આ દવા ને બવા બધું આવ્યું ને એટલે એ નાખો તો જ
જી.
ખરસ વધી ગયા, ખરસ વધી ગયા.
થાય, ખરસ બધી ગયું, એટલે કાંઈ મોલને થાય નહીં.
હા હા હા,
એટલે મને પાંચ દીકરા હોય તો પાંચ ખેતીમાં પોહાણ ન હોય, બરાબર.
નો થાય. હા હા
એટલે એને કાંઈક આપણે કહીએ કે ભાઈ તમે હવે સિટીમાં ગમે ત્યાં ધંધો કરો, નોકરી હોય નોકરી જાય, કદાચ કોકનો ધંધો ગમે એ કરે, મજૂરી ફેકટરામાં ગમે ત્યાં.
હા હમ હા
બાકી ગામડામાં પોહાણ આ રીતે આવું નથી.
હા. દાદા, કદાચ તમને જો કીધું હોય કે શહેરમાં જવું પડે તો તમે જાઓ ખરા? ગમે?
કપાઈને કાંઈક હગું હોય જવું પડે, અમને ગોઠે જ નહીં.
નહીં નહીં
આવડું મકાન હોય એમાં બધા બેઠા હોય, બધા હરકીમ બેહવું. આ છૂટા રેલા અમને ભાવે ન ભાવે અમને.
ન ન ભાવે. આજે કુદરતના ખોળે જે મજા હોય ત્યાં ન મળતી હોય.
આ અમને ઊંઘ આવી જાય રાતે, તમને ન આવે.
હા, સાચી વાત છે.
સિટીમાં જાવ એટલે એમ થાય કઈ ઘડી આપણે ઘીરે વયું જવું છે, એનું કારણ કે આપણે રહ્યા જ ન હોય.
સિટીના માણસો ન હોય આવું થાય અમને.
દાદા, ઘણી જગ્યાએ તમે સિટીમાં ફર્યા છો, કેમ લાગે?
અમારે તો બહુ આમ થાય કે બધી વાડામાં પૂજી જાય ક્યાંક. આ અમુક સેલેબવાળા મકાન હોય ને બે ત્રણ મકાન હોય ને મંદિર લઈ જાય ને
હા હા હા
હા
ત્યાં અમને એમ થાય કે આ ક્યાં ક્યાં ધરમ પૂજી જાય અમને.
હા,
ત્યાં જો બૈરા ને બૈરા બધા હોય ને અમારે બધી બાથરૂમમાં જવું હોય તો અમને શરમ લાગે, અમે ન જઈએ.
શરમ લાગે અમને.
હા,
આવી બધી તકલીફ પડે અમને, અમને ન મેળ આવે.
એકીમાં એકી કરી હોય ને તો શરમ લાગે કે આમાં કેમ જવું.
કેમ જાવ? હા,
હા.
અત્યારની પ્રજા બધી એવા થઈ ગઈ ને કે અમને ન, અમને માફક જ નથી આવતું, નથી આવતું.
ન આવતું હોય. બરાબર.
આવી બધી છે.
અ આ દાદા સાથે વાત કરી, પોતાના જીવનની ઘણી બધી વાતો કરી, પોતાના બદલાતા સમયને આજે એમણે ખૂબ સારી રીતે આપણી સાથે વર્ણન કર્યું. ફરીવાર કોઈ વિશેષ વ્યક્તિ સાથે આપણે મળતા રહીશું. નમસ્કાર.